ભરૂચથી સમાચાર. દૂધધારા ડેરીની ચૂંટણીને લઈ ભાજપમાં ભડકો. ભાજપના અધિકૃત ઉમેદવારને મનસુખ વસાવાએ ગણાવ્યા ભ્રષ્ટ. ભાજપે પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપતા સાંસદ મનસુખ વસાવા નારાજ. વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખીને નારાજગી વ્યક્ત કરી. પ્રકાશ દેસાઈ જેવા ખોટા લોકોને આગળ કર્યાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. ભાજપના જૂના કાર્યકરોની અવગણના ન કરો તેવું મનસુખ વસાવાએ પત્રમાં લખ્યું છે. સાથે લખ્યું કે બીટીપીમાંથી આવેલાને ખોટી રીતે મહત્વ આપી પદ પર બેસાડી દીધા. પ્રકાશ દેસાઈ 1 લીટર દૂધ ડેરીમાં આપતા નથી. ભરૂચથી સમાચાર. દૂધધારા ડેરીની ચૂંટણીને લઈ ભાજપમાં ભડકો. ભાજપના અધિકૃત ઉમેદવારને મનસુખ વસાવાએ ગણાવ્યા ભ્રષ્ટ. ભાજપે પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપતા સાંસદ મનસુખ વસાવા નારાજ. વસાવાએ જિલ્લા ભાજપ પ્રમુખને પત્ર લખીને નારાજગી વ્યક્ત કરી. પ્રકાશ દેસાઈ જેવા ખોટા લોકોને આગળ કર્યાનો મનસુખ વસાવાએ આરોપ લગાવ્યો. ભાજપના જૂના કાર્યકરોની અવગણના ન કરો તેવું મનસુખ વસાવાએ પત્રમાં લખ્યું છે. સાથે લખ્યું કે બીટીપીમાંથી આવેલાને ખોટી રીતે મહત્વ આપી પદ પર બેસાડી દીધા. પ્રકાશ દેસાઈ 1 લીટર દૂધ ડેરીમાં આપતા નથી.